આહવા ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં લાખો રૂપિયાની ગોબાચારી થઈ હોવાની વ્યાપક ફરિયાદ ઉઠતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવેલ રજૂઆત મુજબ છેલ્લા પાંચ વર્ષના સમયગાળા દરમિયાન પંચાયત દ્વારા કરવામાં આવેલ વિવિધ સોળ જેટલા વિકાસલક્ષી કામોમાં મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. ખાસ કરીને પંદરમાં નાણાં પંચ અને એટીવીટી યોજના હેઠળ મંજૂર થયેલા અંદાજે પચાસ લાખ રૂપિયાના કામોમાં સરકારી નાણાંનો દુરુપયોગ થયો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ મામલે સ્થાનિક જાગૃત નાગરિક નરેન્દ્રભાઈ ચંદ્રકાંતભાઈ ગાવિતે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવેલ આરસીસી રોડ, પેવર બ્લોક, નાળા અને મિની પાઇપલાઇનના કામોમાં માત્ર ભ્રષ્ટાચાર જ જોવા મળ્યો છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આશ્રમ શાળામાં બનાવવામાં આવેલ શૌચાલયમાં ભૂગર્ભ ટાંકી જ બનાવવામાં આવી નથી અને પાણીની મોટર પણ બળી ગયેલ હાલતમાં છે, જેના કારણે સરકારી મિલકતને નુકસાન પહોંચ્યું છે. આ કામોની ગુણવત્તા અત્યંત નબળી હોવાથી જવાબદારો સામે દંડનીય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. જિલ્લા વિકાસ અધિકારીને મળેલ લેખિત ફરિયાદને પગલે તંત્ર હવે સક્રિય થયું છે અને આહવા તાલુકા વિકાસ અધિકારીને તપાસ સોંપવામાં આવી છે. આ સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીએ નિવેદન આપ્યું છે કે આહવા ગ્રામ પંચાયતની અરજીમાં દર્શાવેલ સોળ જેટલા કામોની ઝીણવટભરી તપાસ માટે એક વિશેષ ટેકનિકલ સ્ટાફની રચના કરવામાં આવી છે. આ ટીમ દ્વારા સ્થળ પર જઈને કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવશે. તપાસ ટીમનો રિપોર્ટ આવ્યા બાદ સાચી હકીકત બહાર આવશે અને જો ભ્રષ્ટાચાર કે અનિયમિતતા જણાશે તો તલાટી, સરપંચ કે અન્ય જે પણ જવાબદાર સભ્યો હશે તેમની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મારું નામ નરેન્દ્રભાઈ ચંદ્રકાંતભાઈ ગાવિત. ગ્રામ પંચાયતે જે છેલ્લા પાંચ વર્ષોમાં જે કામો કરેલા છે, જે રસ્તાના છે, સીસી રસ્તાના છે, નાળાના છે, મિની પાઇપલાઇનના છે, શેડના છે, એમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર થયો છે. અમે અમે નોટિસ અરજી આપી છે ટીડીઓ સાહેબને, ટીડીઓ સાહેબને ટીડીઓ સાહેબે કીધું છે કે આ તોડીને ફરીથી બનાવું હું, એવું આવેદન અમને આપ્યું છે ને એ થાય તો સારું. ને સંડાસની સંડાસે જો બનાવેલા છે આશ્રમ સ્કૂલમાં, એમાં ભૂકર ગટ ભૂકર ટાંકી નથી. મેને આ જે મોટર છે એમાં મોટર સળગી ગઈ છે. એ કામ કોણ કરશે? એ પંચાયતે જ કરવી પડશે ને પાછું. એ આશ્રમવાળા તો કરવાના નથી.
કેવું લાગે છે હવે, કામ કરશે વધારે આગળ?
એ તો સાહેબ હમણાં શું કહીએ, અધિકારી કહે કે થઈ જશે, થઈ જશે, પણ એ અધિકારીના હાથમાં છે, કરે કે ના કરે. અધિકારીએ આ એક્શન લેવી જોઈએ આના પર કે જે ભાઈએ કામ કર્યું છે એ ભાઈ પાસે દંડ લેવું જોઈએ એનું.
જે પંચાયતની ગ્રામ ગ્રામ પંચાયત.
જે અરજી આવી છે આપની પાસે પંદરમા નાણાં પંચની અંદર, કેવી તપાસ આપી છે?
આહવા ગ્રામ પંચાયતની અંદર જે એક અરજી આવી છે એના અનુસંધાને મેં એક ટેકનિકલ સ્ટાફ સાથેની ટીમ બનાવી અને આહવા ગ્રામ પંચાયતના જે અરજીમાં દર્શાવેલ કામો તપાસ કરી અને એનું રિપોર્ટ આવે પછી એની સાચી હકીકત બહાર આવશે ને પછી એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.